માં જાળા બરછટ અનાજનું નિયમિત સેવન કરે તેવા આશયથી સુરત ખેતીવાડી વિભાગ અને સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે તારીખ આઠ અને નવમી ફેબ્રુઆરી બે દિવસ માટે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે આયોજિત સુરત જિલ્લા કક્ષાના મિલેટ્સ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસ ને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખુલ્લો મુકાયો હતો દક્ષિણ ગુજરાતના મિલેટ્સ પકવતા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના પંચોતેર સ્ટોલ્સ ઉભા કરાયા છે મુલાકાતીઓ માટે પ્રદર્શનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન તેમજ મિલેટ્સ વાનગીઓ માણવા માટે લાઈવ ફૂડ સ્ટોલ્સનું આયોજન કરાયું છે આ ગૃહ રાજ્ય મંત્રીએ જણાવ્યું હતું કે મિલેટ્સ ઉત્પાદન કરતા નાના ખેડૂતો માટે મિલેટ્સની ખેતી આશીર્વાદરૂપ છે સાથોસાથ સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી બન્યા છે પોષક તત્વોથી ભરપૂર અને તંદુરસ્તીનો ખજાનો હોવાથી મિલેટ્સને શ્રી અન્નની ઉપમા આપવામાં આવી છે મોટા હલકા કે અનાજ જેવા નામથી જાણીતા જુવાર બાજરો કાંગ બાવટો જેવા પરંપરાગત ધાન્યને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રી અન્ન જેવું પવિત્ર નામ આપી તેના ભરપૂર સ્વાસ્થ્યવર્ધક ફાયદાઓ સમજાવી વિશ્વ ફલક પર શ્રી અન્નની મહત્તા સ્થાપિત કરી છે તેમણે ઉમેર્યું કે મિલેટ્સના ગુણધર્મો ઉપયોગિતા વૈશ્વિક સ્તરે પ્રચલિત થાય એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રસ્તાવ અને પ્રયત્નો પછી સંયુક્ત રાષ્ટ્રએ વર્ષ આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ તરીકે જાહેર કર્યું હતું પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધતા સુરત જિલ્લામાં સત્તર હજાર મેટ્રિક ટન રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટ્યો છે એમ જણાવી તેમણે આધુનિક સમયમાં પ્રાકૃતિક કૃષિ અનિવાર્ય હોવાનું મત વ્યક્ત કર્યો હતો

કે સુરત શહેરની મોટી મોટી કરિયાણાની જે આજકાલ ફેન્સી દુકાનો ખુલી છે ને તેમાં ઓર્ગેનિક ફાર્મિંગના નામની જે શાકભાજી વેચાય છે ને એનો ભાવ આસમાને હોય છે પરંતુ આપણા સુરત જિલ્લાના ખેડૂતોને પૂરો ભાવ કઈ રીતે મળી શકે તે માટે ચિંતા કરવામાં આવી અને અહીંયા જો કોઈ પ્રાકૃતિક ખેડૂત ખેતી જોડે જોડાયેલા ખેડૂતો હશે તો એને અંદાજો હશે કે વહીવટી તંત્ર દ્વારા આ પ્રયાસના માધ્યમથી દર અઠવાડિયે અલગ અલગ વિસ્તારોમાં સુરત મહાનગરના નાગરિકોને બી વ્યાજબી ભાવે મળે અને ખેડૂતોને પૂરો ભાવ મળે તે માટે કયા પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો સાહેબ સવારે સાત વાગે નથી અને દસ વાગે તો પાછા ઘરે પહોંચી જાય અને પૂરો ભાવ મળે એમની આવકની અંદર બમની આવક થઈ એ પ્રકારની વ્યવસ્થાઓ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી